સુરતના સરથાણામાં પ્રેસ અને પાલિકાના નામે તોડ કરનાર અને ખંડણીના ત્રણ ગુનામાં વોન્ટેડ લલિત ડોંડાએ બુધવારે કોર્ટ સમક્ષ સરેન્ડર કર્યું હતું. કોર્ટે સરથાણા પોલીસને કબજો સોંપી દીધો હતો. સરથાણા પોલીસે આરોપી લલિત બાબુ ડોંડાની ધરપકડ કરી છે. અત્યાર સુધી લલિત સામે 15 ગુના નોંધાયા છે, જ્યારે તેના ભાઈ અલ્પેશ સામે 8 ગુના નોંધાયા છે. સરથાણા પોલીસે લલિત ડોંડાને સ્થળ ઉપર લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરતના સરથાણા વરણી રાજ એપાર્ટમેન્ટમાં રહેતા મનોજ નાનજી વિરડિયાએ 4 વર્ષથી લક્ષ્મી પાર્કિંગ નામથી લક્ઝરી બસનું પાર્કિંગ ચલાવ્યું છે. તેઓ જગ્યાનું ભાડું 60,000 આપતા હતા. વર્ષ 2022 જુલાઈમાં મનોજ વિરડિયાને તેના સાળા કોલ કરી બે જણા આવેલા છે તેમ કહીને બોલાવે છે અને પછી વેપારીએ બંને શખ્સોને ઓફિસમાં બોલાવ્યા હતા. બંને વેપારીને કહ્યું કે આ શેડ અને પાર્કિંગ કરવા પાલિકા પાસેથી મંજૂરી લીધી નથી, જેથી પાલિકા અને પ્રેસમાં છાપી દેવાની ધમકી આપી શેડ તોડાવી નાખીશું, જો તમારે ચાલુ રાખવું હોય તો અમને પૈસા આપવા પડશે એમ કહી લલિતને 25,000 માસિક અને અલ્પેશને 10,000 મહિને માંગણી કરી હતી. બંને દર મહિને 35,000નો હપ્તો લઈ ગયા હતા. ઓક્ટોબર 22માં લલિતે 35,000 અને અલ્પેશે 25,000ની માંગણી કરી હતી. વેપારીએ બંને પૈસેથી પૈસા આપતા સીસીટીવી કેમેરાના ફૂટેજ મોબાઈલમાં લીધા હતા. પ્રેસમાં કામ કરતા ન હોવાની વેપારીને ખબર પડી ગઈ હતી. વધુમાં બંને ભાઈઓ એસએમસી અને પ્રેસના નામે શેડ તોડાવી નાખવાની ધમકી આપી 6.35 લાખની રકમ પડાવી હતી. લલિતે કામરેજની હોટલના માલિકને તમારી હોટલમાં કૂટણખાનું ચાલે છે, મારી પાસે તેના પુરાવા છે તેમ કહીને બ્લેકમેલ કરી 16,000 પડાવ્યા હતા.
સરથાણા પોલીસ સ્ટેશનની અંદર આરોપી લલિત ડોંડા અને એમના ભાઈ અલ્પેશ ડોંડા, આ બંને વિરુદ્ધ ખંડણીના માંગવા માટેના ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હાલ 3 ગુનાઓ નોંધાયેલા છે. અગાઉ પણ એના વિરુદ્ધ અલ્પેશ વિરુદ્ધ 8 અને લલિત વિરુદ્ધ 12 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં તેઓ અલગ અલગ લોકોને પોતે તંત્રના આંટીઘૂંટીમાં ફસાવી દઈ અને એની પર પોતાની કાર્યવાહી કરશે, એની જે જગ્યાઓ છે એને બદનામ કરી દેશે, સમાજમાં લોકોને બદનામ કરી દેશે, આ રીતે બ્લેકમેલ કરી અને ખંડણી ઉઘરાવતા હતા. જેમાં હાલના એક ફરિયાદી જે છે પોતે બહુ સારી હોટલ ધરાવે છે અને ત્યાં હોટલ પર કૂટણખાનું ચાલે છે. આવી રીતે ઘણી વખત કંટ્રોલમાં ફોન કરીને વારંવાર પોલીસને મોકલેલ અને ત્યાં હવે પછી પોલીસને નહીં મોકલવાના અને એના માટે થઈને ખંડણીની માંગણી કરેલ, જેમાં 5 લાખની ખંડણીની માંગણી કરેલ હતી. અને એ ઉપરાંત એક જગ્યાએ પોતે પાર્કિંગ જે ચલાવે છે, આ પાર્કિંગ તમારું ગેરકાયદેસર છે, એસએમસીને જાણ કરી દેશું અને આ નહીં કરવા માટે થઈ અને એમની પાસેથી ખંડણીની ઉઘરાણી કરેલ. આવી રીતે અલગ અલગ લોકોને પોતાની આબરૂ અને અલગ તેને આર્થિક નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપી અને આ રીતે ખંડણીની ઉઘરાણી કરતા હતા.
વિશેષ આપ શું કહેવા માંગો છો કે ભાઈ આ લોકો બીજા કોઈ ભોગ બનેલો હોય?
આ ઉપરાંત હાજી, આ ઉપરાંત અમને જાણવા મળેલ છે કે અલગ અલગ ઘણા લોકો પાસે આ રીતે ખંડણીની માંગણી કરેલ છે, પણ લોકો ડરના કારણે પોલીસ સ્ટેશન સુધી આવતા નથી. એટલે લોકોને એક એવી અપીલ કરે છે કે આવી કોઈ તંત્રની આંટીઘૂંટીની બીક બતાવીને જે આ રીતે ખંડણીની ઉઘરાણી કરે છે એ એનાથી ડરી નહીં અને પોલીસ સ્ટેશન આવી અને પોતાની ફરિયાદ નોંધાવી અને આવા તત્વોથી દૂર રહે.